સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીને વારસા પોલીસે નોટિસ પાઠવી હતી ઋત્વિક જોશી નિવેદન આપવા વારસિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા વડોદરા શહેરમાં સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાવવાનો મામલો શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીને વાર પોલીસે નોટિસ પાઠવી હતી જે અંગે ઋત્વિક જોશી નિવેદન આપવા માટે વારસિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા જ્યાં કોંગ્રેસના કોર્પોરેટર કાર્યકર્તાઓ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા પોસ્ટર કાર્ડમાં ઋત્વિક જોશીનું નામ ખુલતા પોલીસે પૂછપરછ માટે બોલાવ્યા હતા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીનું નિવેદન લેવામાં આવ્યું છે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર છપાવ્યા નથી તેવું તેમણે જણાવ્યું હતું ભાજપ મને ફસાવી રહી છે તેવું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું હતું પૃથ્વી જોશીએ નામ લીધા વિના કોંગ્રેસના એક પૂર્વ હોદ્દેદાર પર આક્ષેપ કર્યા હતા હાલમાં ભાજપમાં ગયેલા પૂર્વ કોંગ્રેસ હોદ્દેદારે ષડયંત્ર કર્યું હોવાની આશંકા વ્યક્ત કરી હતી ગઈકાલે સાંજે વારસ એના પીએસરી મારા ઘરે સાડા છ ના ટાઈમમાં આવ્યા હતા અને રૂબરૂમાં મને નોટિસ આપી છે નોટિસ ને ઇસ્યુ કરીને હું અહીંયા મારો જવાબ લખાવ્યો છું બે દિવસનો સમય આપેલો હું પહેલા જ દિવસ આવી ગયો છું કારણ કે ખોટું કર્યું નથી તો ગભરાવાની જરૂર શું છે વાત એવી છે કે વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી આજે પ્રમુખ તરીકે બે વર્ષ પૂરા કર્યા અને આ બે વર્ષમાં આપ સૌ જાણો છો કે ભારતીય પાર્ટીની સામે વિરોધ પ્રદર્શન કર્યો છે કાર્યક્રમ કર્યા છે અને ખુલ્લે આમ કર્યા છે કોંગ્રેસ પાર્ટીને ડરવાની જરૂર નથી અમે જાહેરમાં કાર્યક્રમો કર્યા છે અને કરતા રહીશું અમે પરમિશન સાથે બેનર પોસ્ટર સાથે સાંસદો હોય કે ધારાસભ્ય હોય બધાની વિરુદ્ધમાં દેખાવ કરેલા છે કારણ કે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ છે અને અમને અધિકાર મળ્યો છે સંવિધાન અમને અધિકાર આપ્યો છે તો અમે શું કામ વિરોધ પ્રદર્શન ના કરીએ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે ભૂમો પાડી વિકાસ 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 અને વિકાસનો ફુગ્ગો ખુદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ વિકાસનો ફુગ્ગો ફોડ્યો અને એમને જ કીધું કે વડોદરા પાછળ રહી ગયું વડોદરાનો વિકાસ થયો નહીં પ્રદેશ પ્રમુખ આવ્યા ત્યારે એમને પણ વાત કરી એમના કાર્યક્રમમાં એક સરપંચે પણ કીધું કે સાહેબ કાર્યાલય તો બનાવ્યું તમે સ્કૂલ ક્યારે બનાવશો એમના કેટલા કાર્યકર્તાઓ સોશિયલ મીડિયા પર પોસ્ટ વાયરલ થઈ એમના નેતાઓની વિરુદ્ધમાં કે વિકાસ થયો નથી તો ભારત અને એમના પૂર્વ મેયર જે રાષ્ટ્રીય હોદ્દો ધરાવે છે એમને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે વિકાસ થયો નથી વિકાસ વડોદરાનો નહીં થયો વડોદરાની પ્રજાનો નહીં થયો વિકાસ થયો છે નેતાઓનો એમના કોઈ ધારાસભ્ય રાજીનામું આપે તો આંતરિક વિખવાદના કારણે એ લોકોના આંતરિક વિખવાદના કારણે કોંગ્રેસને શું કામ આંગળી કરવામાં આવે છે એનું કારણ છે કે જે હરણી બોટ કાંડમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો અને બે શિક્ષકોએ જે ગુમાવ્યો બે મહિના થઈ ગયા આજે એના પરિવારને ન્યાય નથી મળ્યો મારે પૂછવું છે વડોદરા શહેરના પોલીસ સાહેબને કે સાહેબ જે બહારની બોર્ડ બોર્ડકાળમાં જે ગુનેગારો જે સાચા આરોપીઓ જે તે સમયે મેયર હતા ભાજપના તમે એમને કોઈ બોલાયા પૂછપરછ કરવા નથી બોલાયા જે મ્યુનિસિપલ કમિશનર હતા જેમને ગેરકાયદેસર એગ્રીમેન્ટ કર્યો તમે એમને કોઈ બોલાયા નથી બોલાયા જે અધિકારી જે ત્યાં સુપરવિઝરની જવાબદારી હતી જે અધિકારીની એની પર સહી છે તમે એને બોલાયા નથી બોલાયા તો વિરોધ પક્ષ તરીકે એટલે અમારે લોકશાહીમાં હવે અમને બોલો નથી કાર્ય એટલે આ લોકો તો એ ઈચ્છે છે કે કાલે ઉઠીને ચૂંટણી જે થાય એમાં કોંગ્રેસ પાર્ટી ચૂંટણી પણ ના લડે આ એવી દમણગીરી તો આ લોકશાહી નથી આ હિટલર સાહી છે આ તાના તાનાશાહી છે અને એની સામે અમે લડીશું અમે મહાત્મા ગાંધીના સિપાહી છે અંગ્રેજોની સામે ગાંધી બાપુ લડ્યા હતા અને આ બીજી આઝાદીની લડાઈ છે અને અમે નથી લડતા અને જે સૂત્ર મહાત્મા ગાંધી આપ્યું હતું જે સૂત્ર રાહુલ ગાંધી આપ્યું છે ડરો મત લડો અને અમે ડર્યા વગર લડીશું લોકશાહી ઢબે લડીશું અને સત્યમે જે તે સત્યની હંમેશા જીત થાય છે

તમને હમણાં ઉચકીને લઈ આવો તમને પોલીસ બે દંડા મારે એટલે તમે એને બોલી જાઓ બાર રૂપિયે લખાવા છે કાલે જ હેરી રોડના લાઈન પો લાઈન મૂકાઈશ એનું એફિડેટ કરાવીશ ક્યાં કામ નથી આનું નામ નથી ખોટી મને દમનગીરી કરી છે એ જ હેરી રોડનો આપણે ઇન્ટરવ્યુ લો મને ખબર છે બધું હું જાણું છું અરે કઈથી નામ આપે ભાઈ પ્રમુખનું નામ હતું પ્રમુખ તો સાડા વાગ્યા સુધી અહીંયા પોલીસ સ્ટેશનમાં હતા કેમ પોલીસે ધરપકડ ના કરી એ તો સર આપ જાણો છો મીડિયા છેલ્લા બે દિવસથી આપને ખબર છે આપ જાણો જ છો સાચો ધરતીકામ ધરતીકામ લાવનાર બી ખબર છે સાવલી થી કમ વડોદરા સુધી આવી ગયો છે પણ વડોદરા થી પાછો સાવલી જવાનો છે એ મને ખબર છે